નમસ્કાર દર્શક મિત્રો, MS24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. ડભોઇ પંથકમાં ચોમાસા બાદ વરસેલા પાછોતરા વરસાદ તેમજ વાવાઝોડાના પરિણામે ડાંગરના પાકને નુકસાન પહોંચ્યું હતું. ડાંગરનું કટિંગ કરતા હાર્વેસ્ટર દ્વારા ખેતરમાંથી ડાંગરનો પાક કાઢવામાં આવતા પ્રતિ વર્ષે થતા પાકની સરખામણીમાં ચાલુ વર્ષે 50% જેટલો જ પાકનો ઉતારો મળતા ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. વ્યાપક વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ રહેતા પાક મોટા પાયે નમી ગયો હતો, જેથી ડાંગરનો તૈયાર થયેલા પાકની ગુણવત્તા ઘટી જતા વેપારીઓ આ ડાંગર લેવા માટે આનાકાની કરી રહ્યા છે અને ઓછા ભાવે માંગણી કરી રહ્યા હોવાથી ખેડૂતોમાં નિરાશા વ્યાપી છે. ત્યારે ડભોઈ પંથકમાં ડાંગરનો પાક તૈયાર કરતા ખેડૂતો સરકારની મદદની આશા લગાવી બેઠા છે. સામાન્ય અને નાના ખેડૂતો દેવાદાર ન બને તે માટે સરકાર ખેડૂતો તરફ મદદ આપવાની વિચારણા કરે તેવી માંગણી ઉઠવા પામી છે. ખેડૂતોની વાતને લઈને ભારતીય કિસાન સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવશે, ખેડૂતોને વળતર મળે તે માટે.
હા, કેટલા પાયે નુકસાન થયું છે?
નુકસાન તો એક વીંગે 10 ગુણ, 8 ગુણ એવી નુકસાન છે બધાને. બાકી ડાંગર એટલી સરસ હતી, પણ છેલ્લા વરસાદમાં ને વાવાઝોડું આવ્યું ને એમાં બધી ડાંગર પડી ગઈ. એમાં મશીનનું અટેક આવી ગયું, મસી બધી દૂધ બી ચૂસી ગઈ, બધું જ ચૂસ્યા, પરાલ મરાલના ભૂક્કા કરી નાખ્યા, પરાલ બી બરાબર નહીં નીકળતું ને અંગારિયાનો રોગ બી આવી ગયો છે, કાળો કાળો પરાલ બી થઈ ગયો છે. બધું બહુ નુકસાન થઈ ગયું છેલ્લે છેલ્લે તો.
શાના કારણે નુકસાન?
છેલ્લા વરસાદમાં ને બધા વાવાઝોડામાં ને વાતાવરણનું કોઈ એ જ નહીં, એટમોસ્ફિયરનો કોઈ ઠેકાણું નહીં, ગરમી વધારે પડતી ગઈ.
ગયા વર્ષે કેટલા નીકળી હતી વીંગે અને આ વખતે કેટલી?
ગયા વર્ષે વીંગે 20થી 22 ગુણ નીકળતી હતી, એની જગ્યાએ આ વખતે 10 12 10 12 એ હદ થઈ ગઈ એમ. 12 ગુણ તો હારામાં હારી નીકળે એવી પોઝિશન આવી ગઈ છે આ વખતે.
મોટા પાયે નુકસાન છે.
બહુ મોટા પાયે નુકસાન છે.
વધુ વરસાદ પડવાથી પૂર આવ્યા, એમાં ડાંગરોને ઘણું નુકસાન થયું. નુકસાન થવાથી ડાંગરો 20 ગુણ ઉતરતી હતી એની જગ્યા પર 10 ગુણ ઉતરી અને અધૂરામાં પૂરું માલ પૂરું નહીં ઉતરતું ને વેપારીની બી માર છે. જે માલ તૂટી જાય છે તો વેપારી બી લેવા તૈયાર નથી. અને આ તમારા ટીવી ચેનલની માધ્યમથી મેં સરકારનું ધ્યાન દોરવા ચાહીએ છે કે ખેડૂતોને બને એમ સહાય બી કરે અને ખેડૂતોને કંઈ મદદરૂપ થાય તો કંઈ બે ખેડૂતોનું કંઈ એ થાય.
ચાલુ સાલે વરસાદ વધુને કારણે ડાંગર પડી ગઈ છે અને કોવાઈ ગઈ છે, વધારે ઉપર પાણી ફરી વળ્યું છે અને એ બોઇલ માઇલ અરે માલ છે તે બોઇલ થઈ ગયો છે, કોઈ ખેડૂત અડકતા નથી. અને લગભગ જે 20 કટ્ટા, ધારો કે 20 ગુણ ઉતરતી તો એના બદલે હવે 6 ગુણ, 8 ગુણ, 10 ગુણનો એવરેજ છે અને વેપારી કોઈ પણ માલ લેવા તૈયાર નહીં. બોઇલમાં માલ જાય છે એમાં પણ ભાવમાં કરદા થાય છે.
તો હવે શું માંગ છે તમારી?
હવે સરકારશ્રીને થોડી રાહત આપવાની વાત કરીએ હવે.